એક ગામ હતું. તે ગામમાં અનેક પરિવાર રહેતા હતા. તે ગામમાં એક વૃદ્ધ ડોશીમા પણ રહેતા હતા. આ ડોશીમાને બે સંતાન હતા, એક દીકરી અને એક દીકરો. દીકરી લગ્ન કરીને સાસરીમાં રહેતી હતી, જ્યારે દીકરો પોતાની પત્ની સાથે જુદા મકાનમાં એ જ ગામમાં રહેતો હતો. પણ દીકરો કુસંસ્કારી પાક્યો એટલે પોતાની માને પોતાની સાથે રાખતો ન હતો. એટલે ડોશીમા એ જ ગામમાં એક જુદી ઝૂંપડી બનાવીને રહેતા હતા. એક દિવસ એવું બન્યું કે ડોશીમાના ઘરમાં અનાજનો એક પણ દાણો રહ્યો ના હતો. ડોશીમાને ઉંમર થઈ ગઈ હતી એટલે તે કામ પણ કરી શકતી ના હતી. પરિણામે તેને ભીખ માંગવાના દિવસો આવી ગયા હતા. તે પોતાના પેટનો ખાડો પૂરવા માટે ગામમાં ઘેર ઘરે ફરીને ભીખ માંગવા લાગી. તે ભીખ માંગતી માંગતી ફરતી હતી એટલામાં જ તેની દીકરી પોતાની સાસરીમાંથી પોતાના પિયર ડોશીમાના ઘરે તેમને મળવા આવી હતી. ગામના પાદરે જ ડોશીમા અને તેમની દીકરીની મુલાકાત થઈ ગઈ. દીકરી પોતાની સાસરીમાં ઘણી સુખી હતી. તે પોતાની માંગ માટે ઘણી ચીજ વસ્તુઓ લાવી હતી, પણ પોતાની માને આમ ભીખ માંગતી જોઈને તેને ખૂબ જ દુઃખ થયું. તે રડવા લાગી ગઈ. તેને પોતાની માને ભીખ માંગવાનું કારણ પૂછ્યું. ડોશીમા એ બધી જ વાત કરી કે તારા ભાઈ અને ભાભી મને રાખવા માટે તૈયાર જ નથી. ઘરમાં ખાવાનો એક દાણો નથી, પછી હું ભીખ ના માંગુ તો શું કરું? આ સંભાળીને ડોશીની દીકરીને ખૂબ જ દુઃખ થાય છે. તે પોતાના ભાઈના ઘરે જાય છે. ભાઈના ઘરે જઈને તે પોતાના ભાઈને ખૂબ જ ઠપકો આપે છે. તને શરમ નથી આવતી, જે માએ તને નવ મહિના પોતાના પેટમાં રાખ્યો, પોતે ભૂખે રહીને તારું પેટ ભર્યું, તણે ભણાવ્યો ગણાવ્યો, તારા લગ્ન કરાવ્યા, આજે એ જ માંગ ગામમાં ભીખ માંગતી ફરે છે. તને શરમ નથી આવતી? તારાથી માનું ભરણ પોષણ ના થતું હોય તો હું માને મારી સાથે લઈ જવું છું. એમ કહી દીકરી પોતાની માને પોતાની સાથે પોતાની સાસરીમાં લઈ ગઈ. ભાઈ બહેન વચ્ચેનો આ ઝઘડો ભાઈનો એકનો એક દીકરો સંભાળતો હતો. તે ઘણો નાનો હતો. તેણે પોતાના પિતાને કહ્યું, પિતાજી, તમારી માંગ તો તમારી બહેનના ઘરે ગયા, પણ મારે તો બહેન નથી, તો તમે કોના ઘરે જશો? આ સાંભળી ભવિષ્ય દેખાવા લાગ્યું. તેને પોતાની ભૂલનો અહેસાસ થયો. એ જ દિવસે તે પોતાની બહેનની સાસરીમાં ગયો. પોતાની માની અને બહેનની માફી માંગી અને પોતાની માને પોતાના ઘરે પાછો લઈ આવ્યો. ઘડપણમાં માતા પિતાની સેવા કરવી તે આપની ફરજ છે. વાત ગમી હોય તો લાઈક કરી અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો મિત્રો.